જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક વાટકી સોજીમાંથી એક નવો જ નાસ્તો બનાવવાનો છે. તેના માટે એકદમ ઝીણી એક વાટકી મેં સોજી લઈ લીધી છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. અને એક નાની વાટકી મેં ખાટું દહીં લીધું છે. દહીં થોડું ખાટું હશે તો જ આ નાસ્તાનો ટેસ્ટ આવશે. એક નાની વાટકી જેટલું મેં દહીં લીધું છે. હવે જરૂર પૂરતું પાણી એડ કરીને આપણે સોજીને પલાળવા મૂકી દઈશું. મિક્સ કરી લઈશું. હજુ થોડું પાણી એડ કરીશું અને દસથી પંદર મિનિટ માટે આ સોજીને આપણે રેસ્ટ આપીશું, જેથી સોજી સરસ ફૂલી જાય. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. જો, તેને ઢાંકીને આપણે મૂકી દઈશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. સોજી સરસ ફૂલી ગયો છે અને થોડું મિશ્રણ આપણું ઘટ પણ થઈ ગયું છે. તેને મિક્સ કરી લઈશું અને જરૂર પૂરતું આપણે પાણી એડ કરીશું, પણ પહેલાં આપણે મસાલા કરી લઈશું. એક વાટકી જેટલા મેં લીલા મરચાં લીધા છે, એક વાટકી જેટલા મેં ધાણા લીધા છે ઝીણા કટ કરેલા, અને બટાકાને મેં છીણી લીધો છે. કાચું બટાકું હતું તેને મેં છીણી લીધું છે, તે લઈ લઈશું. તેને મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આખું જીરું લઈ લેવાનું છે એક ચમચી જેટલું. મિક્સ કરી લઈશું. શેકેલા જીરાનો પાવડર લઈ લેવાનો છે અડધી ચમચી જેટલો, તેને મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી દઈશું. બહુ લિક્વિડ ફોર્મમાં નથી કરવાનું, થોડું લચકાદાર થાય તેવું જ કરી દેવાનું છે. થોડું થોડું એડ કરીશું પાણી. જો, બેટર રેડી થઈ ગયું છે આપણું. વઘારી એમાં મેં તેલ ગરમ કરી લીધું છે. એક ચમચી જેટલું તેલ લીધું હતું અને રઈ લઈ લઈશું. રઈને તતડવા દઈશું. વઘારને આપણે અંદર એડ કરી દેવાનો છે, એ મિક્સ કરી લેવાનો છે. મિક્સ કરી લીધું છે સરસ. જો, એકદમ આપણા નાસ્તા માટેનું બેટર રેડી થઈ ગયું છે.
બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચી જેટલા અને અડધો લીંબુનો રસ લઈ લઈશું, જેથી આ નાસ્તો સરસ જાળીદાર અને પોચો બને. સતત એક ધારું ચલાવી લઈશું. હવે નાસ્તો બનાવવાની તૈયારી કરીશું આપણે. તેના માટે મેં થાળીમાં તેલથી ગ્રીસ કરી લીધું છે. બેટરને આપણે અંદર એડ કરી દઈશું અને પંદરથી વીસ મિનિટ માટે આ નાસ્તાને સ્ટીમ થવા દઈશું. ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે એના જોડે એકદમ ઇન્સ્ટન્ટ ચટણી બનાવવાની છે. તેના માટે મેં જાર લઈ લીધું છે. એક ડુંગળી લઈ લઈશું. આ ચટણી આ નાસ્તા સાથે બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. એક ડુંગળીને મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. બે લીલા મરચાં લીધા છે, એક ટામેટું, એક મોટું ટામેટું લેવાનું છે. બે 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 નાના નાના ટામેટાં લીધા હતા મેં. એક મોટી ડુંગળી હોય તો એક મોટું ટામેટું લઈ લેવાનું છે. ત્રણથી ચાર કળી લસણની લીધી છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આખું જીરું લઈ લઈશું. અડધો લીંબુનો રસ લઈ લેવાનો છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. પીસી લઈશું અને પેસ્ટ બનાવી લઈશું. પીસીને પેસ્ટ બનાવી દીધી છે. ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આ ચટણીનો આપણે વઘાર કરવાનો છે. તેના માટે પહેલાં આપણે ઢોકળાને ચેક કરી લઈશું. જો બની ગયા છે સરસ સોજીના ઢોકળા, એકદમ ટેસ્ટી એવા. તેને બહાર લઈ લઈશું. ઠંડા થવા ત્યાં સુધી આપણે ચટણીનો વઘાર કરી લઈશું. બે ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. રાઈ લઈ લઈશું. રાઈ તતડે પછી આપણે થોડા લીલા મરચાં એડ કરી દઈશું. એક લીલા મરચાંને ઝીણા ઝીણા કટ કરી લીધા છે. ચટણી એડ કરી દઈશું અને તેને સતત ચલાવતા રહીશું અને ચટણીને આપણે પકવી લેવાની છે, જેથી ટામેટાં અને ડુંગળીનો કાચો ભાગ વયો જાય. હવે એક ચમચીથી પણ ઓછી ખાંડ લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. થોડો પાણીનો ભાગ બન બળી જાય પછી આ ચટણી બનીને રેડી થઈ જાય છે. જો બની ગઈ છે સરસ આપણી એકદમ ઇન્સ્ટન્ટ ચટણી અને નાસ્તો પણ આપણો ઠંડો થઈ ગયો છે. તેને કટ કરી લઈશું.
આ રીતે કટ કરી દેવાનો છે આ નાસ્તાને, અને ઠંડો થાય પછી એને બહાર લઈ લઈશું. કટ કરી દીધો છે અને સર્વ કરી દઈશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે. એકદમ નવો જ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. સોજીનો એક નવો જ નાસ્તો છે. આ ચટણી સાથે આ નાસ્તો બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા સોજીનો એક નવો નાસ્તો બનીને રેડી છે અને તમે ઢોકળા પણ ખાઈ શકો છો.